નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં 25,000 કરતાં વધારે વાહન ચાલકોએ હવે 500 મીટર કરતાં વધુનો ચક્કર કાપવો પડશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના મોટા જંકશન ઉપર બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. તો વાડજ જંકશન ઉપર ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવવામાં આવી રહ્યો છે. બ્રિજની કામગીરીને લઈ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાડજથી રાણીપ રામાપીર ટેકરા તરફ જતો રોડ 2 મહિના કે કામગીરી ચાલુ રહે ત્યાં સુધી બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેથી વાહન ચાલકો એએમટીએસ, બીઆરટીએસ અને એસટી બસ ભીમજીપુરાથી રામાપીરના ટેકરા અથવા અખબારનગર સર્કલ થઈ વ્યાસવાડીથી નેશનલ હેન્ડલૂમ તરફ જઈ શકશે. આમ વાહન ચાલકોએ 500 મીટર વધુ ફરવું પડશે. તો 3જી ઓક્ટોબરથી બ્રિજની કામગીરીના પગલે આ રોડ બંધ કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમદાવાદના વાડજ જંકશન ઉપર 4 લેન ફ્લાયઓવર બ્રિજ બનાવવાની તેમજ 2 લેન અંડરપાસ બનાવવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો વાડજ જંકશન ઉપર પાઇલ કેપ, પિયર તેમજ પિયર કેપની કામગીરી માટે 3 ઓક્ટોબરથી 2 માસ અથવા કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી વાડજ જંકશન પરથી રાણીપ તરફ જવાનો રસ્તો બંધ કરવામાં આવશે. આ રોડ ઉપરથી દરરોજ 100થી વધુ એસટી બસ, 50થી વધુ એએમટીએસ અને બીઆરટીએસ તેમજ 25,000 કરતાં વધુ વાહન ચાલકો પસાર થતા હોય છે. તો આ વાહન ચાલકોના ટ્રાફિકને વાડજ જંકશનથી ભીમજીપુરા ચાર રસ્તા થઈ રામાપીરના ટેકરા તરફથી રાણીપ તરફ જવાના રસ્તે તેમજ વાડજ જંકશનથી ભીમજીપુરા ચાર રસ્તા થઈ અખબારનગર સર્કલથી નેશનલ હેન્ડલૂમ જંકશન તરફ જતા રોડ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જેથી આ રસ્તા ઉપર પસાર થતા તમામ પ્રકારના વાહનોએ 3જી ઓક્ટોબરથી રાણીપ તરફ અવરજવર માટે ડાયવર્ટ કરવામાં આવેલ રોડનો ઉપયોગ કરવાનો રહેશે.